1 થી માંડીને 99 સુધીમાં ટોટલ 9 કેટલી વાર આવે ઈ ખાલી ક્વેશ્ચન છે. શાક બનાવ્યું છે આજે.
બટેકાની ચિપ્સ.
ઓહો, ચિપ્સનું શાક બનાવ્યું છે. હવે આ રાઉન્ડ ની અંદર એકબીજાને પાવડર લગાડવાનો છે. લગાડ, હાલો. બે ખોટા છો એટલે બે ને લાગે છે. ચલો, બુરા ના માનો, હોલી હે. ભાઈ, સ્પીડ પકડી છે. હા, હવે બે જણા રાઈટ હાલે છે. અમારા કૃષ્ણા મેડમ તો આખું બધું લખવા. તો ઘણા ટાઈમ પછી આજ વાંકાનેરના આપણે ગયડા સાઠા ખાઈ છે. આ લાસ્ટ ચાન્સ છે આરવ, લાસ્ટ ચાન્સ છે. કમોન. હા હા, કરવા દો. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ 11 જુલાઈ ને 2024 અને એટમોસ્ફિયર જોઈ લો, વાગ્યા છે સવારના 7:30. સુપર એટમોસ્ફિયર છે. આરવને સ્કૂલે મૂકી આવ્યા છીએ આપણે અને રિટર્નમાં આપણે લઈને આવ્યા છીએ ભજીયા. ચાલો બતાવીએ તમને ભજીયા કેવા લાવ્યા છે. મારી ફેવરેટ, મને ખબર નહોતી કે આજે મારી ફેવરેટ ભાખરી જોઈ લો. મને આ પીળી ભાખરી બહુ ગમે, હળદરવાળી. અને લસણ નાખેલું હોય આની અંદર.
હા.
ઓકે, જોઈ લો, નાની એવી ભાખરી આ છે. એક અહીંયા બની ગઈ, ચા બની રહી છે અને આ છે આપણા ભજીયા. હાલો બધા નાસ્તો કરવા માટે. છે અત્યારે સવારના 10:20 ને હવે આપણે દુકાને જઈએ છીએ. દુકાને જવાનું લેટ એટલા માટે થયું કે સવારે આપણે નાસ્તો કરીને ઊભા થયા અને ફોન આવ્યો કે અમારા નીચે કોમ્પ્લેક્સમાં એક સાડીવાળા ભાઈ છે, એના બા ધામમાં ગયા હતા એટલે બધી સ્મશાન વિધિ પતાવીને અત્યારે આપણે આવીને નહીને ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ભગવાનને પ્રાર્થના કરી કે તેમની આત્માને શાંતિ આપે. કેવું છે બા? જય સ્વામિનારાયણ.
તમને સારું છે.
સારું. જય સ્વામિનારાયણ માસી.
બસ મજા છે.
આજ શું વાંચો છો?
આપણી તમારે.
વચનામૃત. વચનામૃત વાંચે છે. કઈ વાંધો નહીં, કરો જલસો. અને માસી કાલનો vlog જોવે હે બા. શાક બનાવ્યું છે આજે.
બટેકાની ચિપ્સ.
ઓહો, ચિપ્સનું શાક બનાવ્યું છે. સ્મેલ બધા સોસ ના આવે છે. હે, સોસ વાળું બનાવ્યું લાગે છે, આખું ગ્રેવી વાળું. હા ભાઈ ભાઈ ભાઈ, અત્યારમાં શાકે બની ગયું. ચાલો ટેસ્ટ કરી લઈ અત્યારમાં. ચાલો, ચિપ્સનું શાક બન્યું છે, ચાખી. આની અંદર સિંગદાણાનો ભૂકો ને બધું નાખીને બનાવ્યું છે ને, ખરેખર બહુ સરસ છે. ગયા છે 1:20 ને આવી ગયા છે જમવા. જમવામાં તમે સવારે જોયું, ચિપ્સનું શાક છે, રોટલી, મસાલાવાળી છાશ, મરચાં અને બે પાપડ છે, એક અડદના ને એક ચોખાના, બરોબર ને? બે શેકેલા પાછા, એકેય તળેલા નથી. ભાત, દાળ. તો ચાલો બધા જમવા માટે. વાગ્યા છે રાતના 9 અને ફાઇનલી આજે થોડુંક લેટ થઈ ગયું, દુકાને કામ હતું, પ્રમોશનના વિડીયો હતા અને અત્યારે પાછો એક વિડીયો આપણે શૂટિંગ માટે જઈએ છીએ. ચાલો અહીંયા જઈને તમને બતાવીએ કે શેનો વિડીયો આપણે શૂટ કરવા જઈએ છીએ. રેડી?
ઓકે, ચલો ચલો, વાગી ગયા, જોઈ લો, 9 વાગી ગયા છે. ચાલો હવે જઈએ ફટાફટ, આજ તો બહુ લેટ થઈ જવાનું છે. આરવના ફોન આવે છે ક્યારનો. ચાલો મળીએ. અત્યારે આપણે જે શૂટ માટે આવ્યા છીએ, જોઈ લો, વેસ્ટર્ન વેરનું શૂટઅપ ચાલુ છે ને જબરદસ્ત ઓફર ચાલુ છે બહેનો માટે. 500 રૂપિયાની અંદર 3 શર્ટ અને 3 ટોપ અને 500 રૂપિયાની અંદર તમને 2 લોંગ ફ્રોક મળી જવાના છે અને સાઇઝ તમને 6XL 7XL સુધીની મળી રહેવાની છે. અને અત્યારે આપણે આવ્યા છીએ વામા વેસ્ટર્ન વેર, 80 ફૂટના રોડે ઘુઘરી પાર્ક સામે. આ મારા બેનનો જ શોરૂમ છે અને 3 દિવસ ઓફર રહેવાની છે. કાલે શુક્રવાર, શનિવાર ને રવિવાર, તો ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. વાગ્યા છે 10:10 અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. આજ એટલા બધા થાકી ગયા કારણ કે દુકાને એટલું કામ હતું, પ્લસ પ્રમોશનનો વિડીયો હતા, વિડીયો એડિટ કરવાનો હતો, vlog એડિટ કરવાનો હતો. અને આજ ઘણા દિવસ પછી એવું બન્યું કે અમારે કોમેડી વિડીયો અમે જે ડેઈલી અપલોડ કરી છે અમારી બીજી ચેનલમાં શોર્ટ્સ, એ આજે શૂટિંગ કરવાનો ટાઈમ ન રહ્યો. બપોરે એમ થયું કે બપોરે શૂટ કરશું તો બપોરે ટાઈમ ન રહ્યો, સાંજે વહેલા આવીને કરશું તો એ ટાઈમ ન રહ્યો. અને રાતે અત્યારે 10:10 ઘરે પહોંચ્યા છીએ. આરવભાઈ જાગો મોહન પ્યારે, આજ આરવભાઈ જાગે છે. જાગો જાગો, ચલો ચલો, જમવાનું બાકી છે ને? બેસી ગયા છે જમવાના. આજે ઘણા દિવસ પછી બન્યું છે જમવામાં દાળ ઢોકળી. ઓહો હો ભાઈ ભાઈ, સિંગદાણા નાખીને અને એની સાથે અમે થેપલા કાયમ બનાવી. અને આરવભાઈને દાળ ઢોકળી નથી ભાવતી એટલે આરવભાઈ થેપલા ને દહીં ખાય છે. હે, દાળ ઢોકળી ન ભાવે? ખાવી જોઈએ, બહુ મસ્ત લાગે. કોને કોને દાળ ઢોકળી ભાવે છે કહેજો. અને મમ્મીના કાકી ગયા હતા વાંકાનેર. આ ગયડા સાઠા છે ને, જો ગયડા સાઠા આવ્યા છે અને મને ખરેખર બહુ જ ભાવે છે. ચાલો ટેસ્ટ કરીને બતાવું તમને કેવા છે. તો ઘણા ટાઈમ પછી આજ વાંકાનેરના આપણે ગયડા સાઠા ખાઈ છીએ. ખરેખર બહુ મસ્ત છે. સુરેન્દ્રનગરમાં તમારે ક્યાંય મળતા જ નથી. આરો તને ભાઈવા કે ન ભાઈવા સાઠા? હે ભાઈવા? ભાઈવા ને? ખરેખર બહુ મસ્ત છે, એકદમ આમ પોચા છે અને ગયડા એટલા. મને છે ને મોડા સાઠા અમારા સુરેન્દ્રનગરમાં ઘણા મળે છે, અહીંયા ઘણી જગ્યાએ પોતે જાતે બનાવે છે આ લોકો સાઠા અહીંયા. પણ આજે ગયડા સાઠા છે ને એ સુરેન્દ્રનગરમાં ક્યાંય નથી મળતા, એટલે the best છે વાંકાનેરના સાઠા. બા ને માસી બે હુઈ ગયા છે. વાગ્યા છે 10:25, જમી લીધું છે. ચાલો જઈએ રૂમમાં. તો વાગ્યા છે રાતના 10:30 5, એટલે 10:35 થઈ ગઈ છે. અને 2 દિવસ પહેલાના તમે વ્લોગમાં જોયું હતું કે આરવ અને કૃષ્ણા વચ્ચે ટાઈ થઈ ગઈ હતી મેચમાં અને પાવડરવાળું મોઢું કરવાનું રહી ગયું હતું. પણ આજે ફરીથી આપણે એ બે વચ્ચે એક ચેલેન્જ રમાડવાની છે અને એ લોકોને ખબર નથી કે કઈ ગેમ રમાડવાની છે. બે જણા ક્યારના ડિસ્કશન કરે છે કે કઈ ગેમ છે, એ લોકોને ખબર જ નથી કઈ ગેમ રમાડવાની છે. તો રેડી છો બંને ગેમ માટે?
હા.
હવે એક ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે, ટાઈમ તમારી રીતે લઈ શકો છો તમે, પણ પહેલી વારમાં જે તમે બોલો એ જ સાચું ગણાશે. તમે ભલે 1 મિનિટ લો, 2 મિનિટ લો કે 5 મિનિટ લો, પણ તમારો આન્સર જે પહેલા બોલો, દાખલા તરીકે 10 બોલો તો એ પૂરું થઈ ગયું. પછી એક્ઝામ્પલ આરવ, બરોબર સમજી ગયો ને? તો ચાલો ક્વેશ્ચન છે એ જો આપણે છે ને લખીને રાખ્યું છે, આ લોકો નથી દેખાડવાનું. 1 to 99ની અંદર, 1 to 99ની અંદર 9 કેટલી વાર આવે? ચાલો એક જ વારમાં સાચો જવાબ દેવાનો. જે પેલા સાચો જવાબ દઈ દેશે એ જીતી જશે અને જે હારી જશે એને આજ પાવડર વાળું મોઢું કરવાનું છે. ચલો ચલો, કલ સુબે પનવેલ નિકલના હે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
10 times.
હે?
10 times.
ચલો આરવ હારી જ ગયો છે. જો કૃષ્ણા નો સાચું કહી શકે તો કૃષ્ણ હારી જશે. આરવ તો પૂરું થઈ ગયું, તું બોલી નહીં શક હવે. આરવ તું હારી ગયો છું, તારો પહેલી જ વાર.
એક મિનિટ, એક મિનિટ. તમે કેટલા કીધા?
1 to 99ની અંદર 9 કેટલી વાર આવે?
99.
હા
9.
આરવ ભાઈ ઉતાવળ કરી નાખી છે, કઈ વાંધો નહીં, હવે તું કઈ નહીં બોલી શક, બરોબર છે?
पक्का मैं रियलाइज करूँ।
હવે મમ્મીને જોવાનું છે શું કરી શકે છે. આરવ નો હિન્ટ, હા તું હારી ગયો છું, બરોબર છે? હવે જો મમ્મી ખોટ, હે હાલો બે ખોટા, બે ખોટા, એક જ વાર બોલવાનું છે.
9. 9. 11 આવશે તો. 11, 11.
બે ખોટા છે, બે ખોટા છે, બરોબર છે?
શું આવશે?
તમારા બેનો આન્સર ખોટો છે, એટલે અત્યારે થોડુંક થોડુંક તમારું પાવડર વાળું મોઢું કરી છે આપણે, પછી તમને આગળ કહું, ના પછી કહું.
આ પણ શું છે આન્સર તો? ના, પહેલા કહો.
ફાઇનલી થોડોક થોડોક પાવડર આપી દીધો, લગાડ લો. હાલો તમે બે જણા, બસ લગાડો લગાડો વ્યવસ્થિત. હારો ભાઈ ખંખેરવાનું નથી હો. હવે ચાલો 9 ખોટો છે ને 10 ખોટો છે, સેકન્ડ ચાન્સ તમને બેયને. શાંતિથી વિચારો કે તમે કોમેન્ટ કરીને કહેજો કે 1 to 99ની અંદર 9 કેટલી વાર આવે. લાસ્ટ ચાન્સ છે, જો હવે ખોટું પડ્યું ને તો આખું મોઢું લોટ લોટ.
એક જ વાર આવે, એક જ વાર.
હે હાલો ખોટું, હાલો હાલો, એક જ વાર આવે 1 to 99માં 9.
એક મિનિટ. એક જ મિનિટ.
9 કેટલી વાર આવે ટોટલ એમ કહું છું. આ ઓલો કોમેડી સવાલ નથી પૂછતો કે 9 એક જ વાર આવે. અને આરવને તો ઓલરેડી હવે મોટું થઈ જ જવાનું છે પાવડર વાળું, પણ અમારા મેડમ હવે વિચારી રહ્યા છે, નકર કાલ ઓળખાશે નહીં. આરવ તું તો કાલ ઓળખીશ નહીં, તારા બધા ફ્રેન્ડ્સ બધા કહેશે કે આ કોણ આવ્યું છે, આખું યુરોપિયન.
15.
ખોટું ખોટું ને ખોટું. ચાલો સેકન્ડ ટાઈમ પાવડર લગાડી દઈ.
जनता माफ नहीं करेगी।
હવે આ રાઉન્ડની અંદર એકબીજાને પાવડર લગાડવાનો છે, લગાડ. હાલો બે ખોટા છો એટલે બેયને લાગે છે. ચલો બુરા ના માનો હોલી હે. હાલો ઓકે, હવે તમને થોડુંક ઈઝી કરી દઉં છું, બરોબર છે? થોડુંક ઈઝી તમને એ કરી દઉં છું કે તમને બેયને એક એક કાગળ આપું છું ને એક એક પેન આપું છું. જે ઝડપી કહી દેશે કે 1 ટુ 99માં 9 કેટલી વાર આવે છે એ આજના વિજેતા, બરોબર છે? રેડી ને? ચલો, આરવ રેડી થઈ ગયો છે પેન અને પેજ સાથે. બેયને અલગ અલગ બેડ દીધા છે અને અહીંયા ક્રિષ્ના રેડી છે. હજી એકવાર ક્વેશ્ચન બે જણા સાંભળી લો. 1 ટુ 99 આપણે લખીને 1 2 3 4 5, એવી રીતે 1 ટુ 99ની અંદર 9 ટોટલ કેટલી વાર આવે? ટાઈમ સ્ટાર્ટ્સ નાવ. અને જે હારી જશે એને પાવડર વાળું મોઢું હું કરીશ. અને ફાઇનલ જવાબ હોવો જોઈએ જે કયો ઈ. ઓકે, આ તો બોર્ડની એક્ઝામ આપતા એમ સિરિયસ થઈ ગયા છે મા દીકરો ભાઈ, જમાવટ પાડી દીધી છે. 1 ટુ 99ની અંદર 9 ટોટલ કેટલી વાર આવે? આપણે તો ઓલરેડી લખીને રાખ્યા છે મિત્રો, જોઈ લો, આપણે લખેલા છે. તમને આન્સર ખબર હોય તો કોમેન્ટમાં જરૂર કહી દેજો.
11.
હાલો, આનું ખોટું ખોટું ખોટું. હવે તું ન કરી એક કઈ. હવે આરવનો જવાબની રાહ છે આપણે.
હવે એક
કૃષ્ણાનો જવાબ તો ખોટો આવી ગયો છે, 11. એને કઈ રીતે 11?
ક્વેશ્ચન ફરથી.
1 ટુ 99ની અંદર ટોટલ 9 કેટલી વાર આવે? લખી તો 1 2 3.
હું સમજી ગયો આખો ક્વેશ્ચન.
લો. <laughs>
9K is the answer.
હે?
9K.
હે?
9K.
90.
अरे मुझे चक्कर आने लग गया अब।
ભાઈ, બેયનું ખોટું છે. બેયને જવાબ ખોટા આવે છે અને આન્સર આટલું ઝડપ મારે છે. આન્સર આપણો આની અંદર છે જ તે. એટલો ઇઝી ક્વેશ્ચન છે કે 1 ટુ 99 આપણે લખી તો કેટલી વાર આવે? ઘડીકમાં કે આવડો આરો વળી કે 90 વાર આવે, આ કે 11 વાર આવે ને આ કે 10 વાર આવે ને આ કે 9 વાર આવે. હાલો, હજી લાસ્ટ ચાન્સ. હાલો, હજી લાસ્ટ ચાન્સ. 1 ટુ 99 લખો તમે, એમાં ટોટલ 9 કેટલી વાર લખવાનો આવે એ તમને નથી ખબર? 9 કેટલી વાર આવે ટોટલ? 1 ટુ 99 કહું છું, 89 નથી કહેતો, 99 કહું છું. થોડુંક માઇન્ડ દોડાવો તમારું એકદમ.
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है, मास्टर है मास्टर।
ઇઝી ક્વેશ્ચન છે આવડો કે 1 ટુ 99 આપણે લખી તો ટોટલ 9 કેટલી વાર આવે? બહુ લાંબો આવેલો આ ક્વેશ્ચન, પણ હજી આન્સર મળતો નથી. આ બેયને દેખાડી દઉં છું, એ લોકો કન્ફ્યુઝ થાય છે. આવી રીતે તમે લખ્યું હોય 1 ટુ 10, 11 ટુ 1 થી માંડીને 99 સુધીમાં ટોટલ 9 કેટલી વાર આવે એ ખાલી ક્વેશ્ચન છે.
ઓહો હો, હું તો સમજી ગયો.
હાલો, હવે કોનો ફર્સ્ટ આન્સર આવે છે? હવે બેયને મેં ઇઝી સમજાવી દીધું છે એકદમ. Let see.
આરવભાઈ સ્પીડ પકડી છે. હા, હવે બે જણા રાઈટ હાલે છે. અમારા કૃષ્ણા મેડમ તો આખું બધું લખવા માંડી.
આ લખેલું જ છે, જોઈ લો અહીંયા.
આ તો 1 to 100 લખવા માંડી અને આ આરવભાઈ થોડોક શોર્ટકટ પકડ્યો, એટલે આરવને એક જ ચાન્સ છે, લાસ્ટ ચાન્સ.
19.
Right answer. અરે મારો દીકરો. 19, 19 સાચો જવાબ આવે. તમને ગણાઈ દઉં, જો મારામાં જ ગણાઈ દઉં. આ જોઈ લો, 1 2 3 4 5 6 7 8 અને 9, અને અહીંયા 10 આવ્યો. પછી 11 12 13 14 15 16 17 18 19 ને 20 થાય છે. હારો
કેવી કે 20?
હા તો તમારે ભૂલ થઈ છે.
કે મારે ભૂલ થઈ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. આરવ, તારો જવાબ એ ખોટો છે, 20 થાય છે.
चीटिंग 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 करता है तू।
કેવી કે ફરખી કરો?
કાઉન્ટ કરો ભાઈ બધું.
જો અહીંયા છે 1 2 3 4
એ 9 થયા દીકા.
ઈ ટોટલ 10 થયા, 10 થયા,
9.
9.
99 છે ને છેલ્લામાં.
ઓકે, 9.
10 આ થયા અને અહીંયા બે આવ્યા, 12 અને ઉપરમાં 8, એટલે 20 આન્સર છે. એટલે આરવનો ખોટો છે.
એટલે હું ક્યારની 9, આ 90, હું આવી રીતે કાઉન્ટ, આ મારું બી સાચું જ હતું.
તારો હું ચોખ્ખું કહું છું
હું ખાલી 90 એ રહી ગયા હતા, બાકી આટલા સુધી તો મારું બી સાચું જ હતું.
હું એક પોઈન્ટ આખો આવી ગયો.
ભાઈ, પાછી મેચ ટાઈ થઈ છે અને કાલે આ મેચ પાછી લંબાવવામાં આવશે કંઈક નવા ટ્વિસ્ટ સાથે.
તો
આરવ,
પાવડર વાળું મોઘું કરો.
ના, આ તારો ખોટો જ હતો, તારો ક્યાં સાચો હતો?
હા, કરો મારી રીતે.
ના, મમ્મીને લે. હવે છે ને ઓલરેડી આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, એટલે આપણે તમે થોડાક થોડાક પાવડરવાળા થયા, પણ તમારી બેયની ચેલેન્જ ખોટી છે. તમે લોકો ક્વેશ્ચન્સને સમજી જ ન શક્યા. આટલો ઇઝી હું તમને કહું છું કે આ લખેલું છે કે 1થી ચાલુ કરો 99, તો ટોટલ 20 વાર આવે, 20 વાર.
હું સમજી, આવી રીતે 9 9 કર્યા હતા એટલે મેં પેલું 91 92 એ તો કર્યા જ નહોતા એટલે.
હા, ઓકે. હમણાં આરો કેવું થયું, એક ડોસીમાં નાનપણમાં ગુજરી ગયા બટા.
પણ એ ગોસીમાનું નામ એટલે છોકરીનું નામ જ ગોસીમા હતું પણ.
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
નક્કી એવું થયું છે આરવ અને ક્રિષ્ના બંનેની વચ્ચે કે આજના ડિસિઝન લઈ જ લો, હવે આને લંબાવવું નથી. એટલે આપણે એક નવી ગેમ લાવ્યા છીએ, મીંડુ ચોકડીની 5 રાઉન્ડ છે. જોવી હવે કોણ જીતે છે. ચાલો, કોણ પેલું કરશે?
આરો.
મમ્મી.
આ તો હું કરું.
હા તો ચલો, ક્યાંથી? અહીંયાથી સ્ટાર્ટ કરે છે. ઓકે, 0 તારો.
હા.
ભાઈ, પેલી ડ્રો ગઈ છે, ડ્રો ગઈ છે. હાલો બીજી, આમાંય ડ્રો ગઈ તો લોચા પડવાના છે. આરો તું સામે બીજા દેખાતો નથી કઈ. બસ, કમ્પ્લીટ. બે માસ્ટર હે મીંડુ ચોકડીના તો. <laughs> ભાઈ, બીજી ડ્રો ચેકો માર દો.
મમ્મી, હવે હું
ચાલો થર્ડ મેં ના રાઉન્ડ તો મમ્મીનો જ રહેશે. ચલો ભાઈ, હજી આ ત્રીજી એ ડ્રો ગઈ. બોલો લો, શું કરવું હવે આ લોકોને? કઈ રીતે આ મેચ પૂરી કરવી? 3 દીથી હાલે છે, કોઈ હારતું નથી ને કોઈ જીતતું નથી, કઈ ખબર ન. આ મમ્મી જીતી ગઈ.
હું જીતી ગઈ.
આ લાસ્ટ ચાન્સ છે આરવ, લાસ્ટ ચાન્સ છે. કમોન.
હવે હું પહેલા ગાઉં.
હા હા, કરવા દો એને. ચલો ઓકે, લાસ્ટ ચાન્સ. થઈ ગયો.
હું બી જીતી કહેવાય ને.
કેમ બે એટલે કોઈ હાર્યું નથી ને કોઈ જીતું નથી. પાછી વિચાર કરો, પેલી 3 ડ્રો પછી પેલી ક્રિષ્ના જીતીને બે લાસ્ટ આરવ જીતા. એટલે હવે છે ને, હવે આ ખરેખર મેચને કાલે જ આપણે પૂરી કરશું.
હવે કાલે.
તો ચાલો, ફાઇનલી કોઈ રિઝલ્ટ આવ્યું નથી અને ખરેખર પેટમાં દુખો આવી ગયો હસીને હસીને. 2 દિવસ પહેલા ટાઈ થઈ હતી, આજે ટાઈ થઈ, વળી મીંડુ ચોકડીમાં પેલી 3 મેચ ડ્રો ગઈ, વળી પાછી ક્રિષ્ના જીતી, લાસ્ટમાં આરવ જીતી ગયો. તો આ ગેમને આપણે કન્ટિન્યુ રાખશું, પણ તમે વ્લોગમાં બન્યા રહેજો. તમારા માટે કંઈક નવું નવું લાવવાના અમે પ્રયત્ન કરતા જ હોઈએ છીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Good night, thank you, આભાર.